રાષ્ટ્રીય એકતા સમિતિના આજની આ તિરંગા યાત્રામાં મંચ પર
સમગ્ર દેશની અંદર ભારતની સેનાએ જે રીતે પોતાના અદમ્ય સાહસથી પાકિસ્તાનની અંદર
કર્ણાટકના પૂર્વ રાજ્યપાલ આદરણીય શ્રી વજુભાઈ વાળા સાહેબ, ગુજરાત રાજ્યના પૂર્વ મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણી સાહેબ,
આતંકવાદીઓના અડ્ડાઓ હોય કે પાકિસ્તાનના જે લશ્કરી મથકો કહેવાય એવા 11 જેટલા એરબેઝ હોય એના ફૂરચે ફૂરચા ઉડાવી દીધા છે.
સંસદ સભ્ય પુરુષોત્તમ રૂપાલા સાહેબ, રાજ્યસભાના સાંસદ રામભાઈ મોકરિયા સાહેબ,
અને ભારતે જે રીતે અદમ્ય સાહસથી ભારતની સેનાએ જે પોતાના સાહસનો પરચો દેખાડ્યો છે એના ભાગરૂપે પાકિસ્તાનને ઘૂંટણીએ પડી અને સામેથી ફોન કરી અને સીઝ ફાયરની માગણી કરવી પડી.
આપણા ધારાસભ્યશ્રીઓ ઉદયભાઈ કાનગડ, રમેશભાઈ ઢીલાલા, દર્શિતાબેન શાહ, શહેરના યુવા અધ્યક્ષ માધવભાઈ દવે, મહામંત્રી શ્રી વિરેન્દ્રસિંહ ઝાલા, અશ્વિનભાઈ મોરિયા,
અને આ ભારતની સેનાનો, આ ભારતના દેશનો અને ભારતની રાજકીય ઈચ્છા શક્તિ જે નરેન્દ્રભાઈ મોદી સાહેબ જેવું નેતૃત્વ છે એનો ભવ્ય વિજય થયો છે.
પૂર્વ અધ્યક્ષ આદરણીય શ્રી મુકેશભાઈ જોશી, શ્રી કમલેશભાઈ મિલાણી,
આ દેશની 140 કરોડની જનતા આજે સમગ્ર દેશમાં તિરંગા યાત્રા કાઢી અને આપણા જે દેશના સૈનિકો છે, વીર જવાનો છે, આજે એના ઉત્સાહમાં, ઉમંગમાં આજે આ ભાગીદાર થાય છે.
એન્જિનિયરિંગ એસોસિએશન પ્રમુખ, શાપર વેરાવળ ઇન્ડસ્ટ્રીઝના પ્રમુખ, મહાનગરપાલિકાના હોદ્દેદારો, આ સિવાયના સૌ કોઈ મિત્રો જે મંચ પર ઉપસ્થિત છે એમને સામે સ્થાન લેવા માટે હૃદયપૂર્વક વિનંતી.
એના ભાગરૂપે આજે જયારે તિરંગા યાત્રા નીકળી છે, rajkot ના નગરજનો હોય કે સમગ્ર ગુજરાત હોય કે દેશમાં કે વિદેશમાં રહેતા ભારતીયો ભારતની સેનાને સલામ આપે છે અને ભારતની સેના જે છે એને દુનિયાની અંદર પોતે કેટલી શક્તિશાળી છે, આ દેશ કેટલો તાકાતવાળો છે એ પ્રસ્થાપિત કર્યું.
મારી ડાબી બાજુ જે લોકો ઉભા છે તે માટે હું ફરી એક વખત વિનંતી કરું છું, સ્થાને આવી જશો.
સમગ્ર દેશભરમાં ઓપરેશન સિંદૂર જે સફળતાપૂર્વક આપણે કર્યું અને સમગ્ર દેશ એક થઈને જાતિ, ધર્મ, પ્રાંત, ભાષા બધું છોડીને બધા એક થઈને આપણે આ ઓપરેશન સિંદૂરમાં લડાઈ લડ્યા.
શિવસેવા ગ્રુપના મિત્રોનું પણ સ્વાગત છે. મિત્રો, આપને વિનંતી કે આપ મંચ પ્લીઝ વેકેન્ટ કરશો.
જે પહેલગામ વખતે આપણા નિર્દોષ લોકોને જેમને માર્યા હતા એ બધા આતંકીઓનો સફાયો, એમના કેમ્પનો સફાયો આપણે ઓપરેશન સિંદૂરમાં આપણી સેનાએ કર્યો.
rajkot ના માજી સૈનિકો નું સ્વાગત છે. રાજ્યસભાના સાંસદ આદરણીય શ્રી રામભાઈ મોકરિયા સાહેબનું આ મંચ પર સ્વાગત છે.
ત્યારથી દેશમાં એક જુવાળ દેશભક્તિનો ઊભો થયો છે, રાષ્ટ્રભક્તિનો જુવાળ છે. એમાં કોઈ જાતનો કોઈ પક્ષ નહીં, વિવાદ નહીં, બે જ પક્ષ, હિન્દુસ્તાન અને પાકિસ્તાન, એ પ્રકારે જ્યારે આખું વાતાવરણ બન્યું છે ત્યારે દેશમાં રાષ્ટ્રવાદી લોકો એક તિરંગા યાત્રા કાઢે એ માટે આજે rajkot માં આપણે તિરંગા યાત્રા કાઢી છે અને એમાં આપણે જોઈ રહ્યા છીએ ઉત્સાહ અને લોકોનો ભાવ કે દેશ સેનાની સાથે છે, દેશ મોદીની સાથે છે અને આવનારા દિવસોમાં કોઈ પણ પ્રકારની ચુનૌતી, એ ચુનૌતીનો સ્વીકાર કરીને ભારત વિજયી થશે એ પ્રકારનો જુસ્સો આજની આ તિરંગા યાત્રામાં દેખાઈ આવ્યો છે.
નાગરિક બેંક કર્મચારી મંડળનું પણ સ્વાગત છે. સ્વદેશી જાગરણ મંચનું પણ સ્વાગત છે. કચ્છી ભાનુશાલી સમાજનું પણ સ્વાગત છે. સૌરાષ્ટ્ર યુવક સમાજનું પણ સ્વાગત છે. એનસીસીના સૌ કોઈ જવાનોનું પણ સ્વાગત છે. મિલિટરી બટાલિયનનું પણ હૃદયપૂર્વક સ્વાગત છે. મિત્રો, પ્લીઝ આ મંચને વેકેન્ટ કરશું. આજનો કાર્યક્રમ આપણે આગળ વધારી શકીએ.
ઓપરેશન સિંદૂર એ આતંકવાદીઓનો ખાત્મો અને સાથે સાથે વડાપ્રધાને જે વાત કરી છે કે આતંકીઓ સાથે કોઈ સમજોતા નહીં, આતંકીઓનો સફાયો એ લક્ષ્ય, પાકિસ્તાનની સાથે કોઈ વાટાઘાટ નહીં, પાકિસ્તાન અને આતંક બે ભેગું નહીં ચાલે.
પ્રારંભ કરવાનો છે.
અને જે પીએમ સાહેબે કીધું છે કે દેશ કોઈ પણ જાતનું કોમ્પ્રોમાઇઝ અને આતંકીઓમાં ઝીરો ટોલરન્સ એ કરવા માગે છે, એ પ્રકારનું જે આજે વાતાવરણ ઊભું થયું છે ત્યારે હું માનું છું કે સમગ્ર દેશ આજે મોદી સાથે છે, સમગ્ર દેશ ભારત સરકાર સાથે છે, સમગ્ર દેશ ભારતની સેના સાથે આ તિરંગા યાત્રાના પ્રતિક રૂપે આગળ વધશે.